મોડી સાંજથી જેમને શપથ લેવાના છે તેમને અપાશે જાણકારી. આ મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. પદનામિત મંત્રીઓને રાત્રિ ભોજન માટે પણ કરાશે આમંત્રિત. આ મોટા સમાચાર વચ્ચે જેપી નડ્ડા અને મુખ્યમંત્રી સાથે પદનામિત મંત્રીઓ કરશે રાત્રિ ભોજન. પદનામિત જે મંત્રીઓ છે તેઓ રાત્રિ ભોજન કરશે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ પણ ઉપસ્થિત રહેશે. જેપી નડ્ડા અને મુખ્યમંત્રી સાથે રાત્રિ ભોજન કરવાનું છે. મોડી સાંજથી જેમને શપથ લેવાના છે તેમને અપાશે જાણકારી. આ મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. પદનામિત મંત્રીઓને રાત્રિ ભોજન માટે પણ કરાશે આમંત્રિત. આ મોટા સમાચાર વચ્ચે જેપી નડ્ડા અને મુખ્યમંત્રી સાથે પદનામિત મંત્રીઓ કરશે રાત્રિ ભોજન. પદનામિત જે મંત્રીઓ છે તેઓ રાત્રિ ભોજન કરશે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ પણ ઉપસ્થિત રહેશે. જેપી નડ્ડા અને મુખ્યમંત્રી સાથે રાત્રિ ભોજન કરવાનું છે.